તો પ્રતિવર્ષ યોજાતા રાજકોટના લોકમેળાને લઈને આ મહત્વપૂર્ણ જાણકારી કલેક્ટર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટરે પ્રતિક્રિયા આપી છે. 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. 9 જૂનથી 13 જૂન સુધી સ્ટોલ અને પ્લોટ માટે અરજી સ્વીકારવામાં આવશે. 23 જૂનથી 26 જૂન દરમિયાન ડ્રો અને હરાજી કરાશે. આ વખતે લોકમેળાની રંગત ઝાંખી પડી શકે છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લોકમેળામાં એસઓપીનું કડક પાલન કરાવવામાં આવશે. રાઇડ સંચાલકોની એસઓપી હળવા કરવા માટેની માંગ છે. ગત વર્ષે એસઓપીના કડક નિયમોને કારણે લોકમેળામાં રાઇડ્સ શરૂ ન થઈ શકી. નવા રેસકોર્સમાં જગ્યા સમથળ કરવા માટે સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરી. રેસકોર્સમાં વૈકલ્પિક રીતે મેળો કરવા માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી.
લોકમેળો જે છે એ રાજકોટની આગવી ઓળખ છે. આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે, જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે.
સર, આ વખતે રેસકોર્સમાં જ યોજાશે કે પછી ન્યૂ રેસકોર્સ ખાતે?
અમારી જે નેમ છે એ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે. એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે.